ગણપતિજી મહારાજ કી જય. अपने अपने माता पिता गुरु महाराज की जय। રામદેવ પીર મહારાજ કી જય। રામચંદ્ર ભગવાન કી જય। દ્વારિકાધીશ કી જય। જાગનાથ મહાદેવ કી જય। મોમાઈ માત કી જય। આશાપુરા માત કી જય। સર્વ સંત ભેખ ભગવાન કી જય। ગુરુદત્ત ગિરનારી મહારાજ કી જય। જય. યોગેશ્વર મહાદેવ કી જય। વીર વાછરા દાદાની જય। સર્વશક્તિ માત કી જય। ડાયરો જે બોલવામાં બે હાથ ઊંચા કરી ભોળિયા નાથને યાદ કરીએ. કૈલાસ પર્વત ઉપર બેઠો બેઠો કહીએ કે આજ ડબાસંગ ગામમાં રામદેવ પીર મહારાજનો બાર પોરો પાટોત્સવ હોય તો બધાય ડાયરાને મારી હારે ભોળિયા નાથની બોલીએ પ્રેમ સે ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ, જય મહાદેવ મહાદેવ મહાદેવ. આજ આવી ડબાસંગની પવિત્ર ભૂમિ ઉપર રામદેવ પીર મહારાજનો બાર પહર પાટોત્સવ. મહારાજ આજ ત્રિવેણી સંગમ છે. માં ભગવતીના ચૈત્રી નોરતા, મોટા નોરતા, રામદેવ પીર મહારાજનો બાર પોરો પાટોત્સવ. રામદેવજી રામદાસજી મહારાજ જેવા સમર્થ ભજનિક ખરેખર આજ ત્રિવેણી સંગમ આ ગામના પાદરે. એટલે આજની રાત નાથ નકલંક નેજાધારીના જે કાંઈ ગુણગાન, હરિનામ, કીર્તન, ભજન, ધૂન, સત્સંગ, પધારો ભગત પધારો. તો ફરી વખત મહારાજજી છવ્વીસ વર્ષ ઓલે વખતે હતા ને આ સત્યાવીસ વર્ષ અખંડ બીજ ઉજવાય એના અનુસંધાને આ બીજો બાર પહોર પાઠ પાટોત્સવ. ખરેખર આ ગામ, આ ભૂમિ લગભગ અમે આ ત્રીજી ફેરે બાર પહોર પાઠ અને ભજન ધૂન, હરિહર મહાપ્રસાદ, સમસ્ત ગામ. રામદાસજી મહારાજ, હું નાનપણથી આ ગામનો ભાણેજ છું એટલે આવવા જવાનું બહુ, વડીલોય પણ ખૂબ આવા ધાર્મિક કાર્યમાં રુચિ રાખતા અને આજે આ યુવા પેઢીએ એ ધરોહરને જાળવી રાખી અને એ પરંપરાને જે જાળવી રાખી બદલ આખી યુવા ટીમ, ગત મંડળ અને સમસ્ત ગામને ખૂબ ખૂબ ધન્યવાદ.
બીજું સમસ્ત ગામ ડબાસંગ અને સમસ્ત ગત ગંગા પધારો, મેઘપરનો ડાયરો પધારો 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 બાપા પધારો. ઉંમર નાની પણ આવડત ઘણી. એ તમે સવારે એમ કહો કે ના તબલજી, એટલે એને પણ એક ફેરે જયભાઈને પણ તાળીઓના ગગડાટથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શનભાઈ આપણે હતા અહીંયા, હા બસ. એવા જ બીજા ઉસ્તાદ ભાઈ શ્રી દર્શનભાઈ, એને પણ તાળીઓના ગગડાટથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. બમ બાપુ બમ મજીરામાં સંગત આપે છે મહાત્મા બમ બાપુ, એને પણ તાળીઓના ગગડાટથી વધાવીએ. વાહ રમેશભાઈ, ગૌરવ કે રમેશભાઈ બે, રમેશભાઈ અને ગૌરવભાઈ એ પણ મજીરામાં સંગત આપે છે. ચંદુભાઈ ને કારણ કે ડાભી બે ત્રણ છે, ચંદુભાઈ ને જગદીશ ને, પછી આપણે ઉંમર થાય ભૂલાઈ જાય. બેંજોમાં એનું એવડું મોટું નામ અને એવો સરળ માણસ, એવા બેંજોમાં સંગત આપે છે ભાઈ શ્રી ચંદુભાઈ ડાભી, એને પણ એક ફેરે જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. મારો પરિચય આપી દઉં શૈલેષભાઈ. પ્રફુલ મહારાજ જોગુડ વાળા, મારી બે ત્રણ છાપ છે. ખંભાળિયામાં મહારાજ ભૈડિયા વાળા, જામનગરમાં પ્રફુલ મહારાજ નહીં, ગામમાં મને ભાઈ કીએ. હું ગામને કહું, મેં કીધું મહારાષ્ટ્રમાં ભાઈ એટલે, પણ એ નહીં કે જી કાંઈ છે એ આપણું વનધન ને આબરૂ બધું છે, એટલે આ ગામનો ભાણેજ છું. અને બાપુ અવડા મોટા અકસ્માતમાંથી રામદેવ પીર મહારાજે જેનામાંથી મેર કરી મને મેં બાવળ થયા કે આધાર સ્તંભ હતો ને એ કાંઈ ગવાઈ ગયો છે. હું કાલ ઘરે આવવાનો હતો, તમે અહીંયા મને ભેગા થઈ ગયા. એટલે દિનુભાઈ ની આ ગામની ગતગંગાની અને એની સેવાનો જે લાભ છે એને પણ એક ફેરે તાળીઓના ગગડાટથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. એવું જ નકલંગ સાઉન્ડ હદા ભગત, કોઈ ઝીણા માણસને ઘરે ભજનિયા હોય તો એમ કઈ ભગત અહીંયા ભજન સાઉન્ડ પેટી બાજુ તબલા એ રાત આખી આનંદ કરાવી દે. એવું નકલંગ સાઉન્ડ લાલપુર સવદાસભાઈ ગાગલિયા, એને પણ એક ફેરે તાળીઓના ગગડાટથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. એવો જ આપણા પોતાના પણ જેને કહી શકાય એવા Rudrax Video Junagadh ભાઈ શ્રી નીરવભાઈ ચાવડા અને ભાઈ શ્રી સુરેશભાઈ ચાવડા, એને પણ તાળીઓના ગગડાટથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપ જેવા હાકમ જેવા મહેમાનોની હાજરી ફરી વખત આપની નોંધ લઈ અને આપ વતી અને સમસ્ત ગામ ડબાસંગ અને સમસ્ત ગત મંડળ વતી વિનંતી કરીએ રામદાસજી ગોંડલિયાને કે બાપુ પધારો અને આજની આ રાત છે એને રામદેવ પીર મહારાજ નાથ નકલંગ નેજાધારીની જાગરણ રૂપે આપણે બધા ભેગા થઈને ઉજવીએ. પધારે ભાઈ મહાત્મા રામદાસજી ગોંડલિયા. રામદાસજી ગોંડલિયા.
ભાવથી, પ્રેમથી, હૃદયથી ધણીના નામનો જયનાદ કરી. જેમ દાદાએ વાત કરી એમ પ્રફુલ્લ દાદાએ જમા જાગરણ અને સુધારવાનું દાદા જાગ્રત જ છે ને, જાગ્રત સુધરી જાય એટલે જમાવટ થઈ જાય. પછી જાગ્રત સુધારવાની એટલે જાગરણ કરવા પડે. આપણું જીવન છે જાગ્રત છે, એને જાગ્રત કરવાનું છે. ક્યાંય ખૂણે ખચકે ક્યાંય અંધારું રહી ગયું હોય તો આવા જાગરણમાં જઈએ તો એક ત્યાંથી લક્ષ મળી જાય આપણને. અને આપ જેવા બધા પ્રેમી આત્માઓને મળી તો ખૂણે ખચકે ક્યાંય અંધારું પડ્યું હોય તોય નીકળી જાય. એ માટે જાગરણ કરવું પડે છે. અને એમાં ધણીનો પોકાર, એના એની વાણી, મહાપુરુષોની, એને અભ્યાસ કીધો છે. અભ્યાસ આપણે છોડ્યો એ સિદ્ધ નો થઈ જાય તાલકી છોડવાનું નહીં. અભ્યાસ જાલગી સિદ્ધ ન થાય તાલગી આપણે મહાપુરુષો તો છેલ્લા શ્વાસ લગી છોડતા હતા, છેલ્લા ડસકા લગી. જો છેલ્લા ડસકાનો ખેલ એને નિભાવવો મુશ્કેલ. એમ છેલ્લે લગી આ અભ્યાસ છે, આ જાગરણ જમા જાગરણ કરવા પડે છે, એ આપણે કરવાના છે. ધર્મ કથાઓ કરવાની છે, ભજનો કરવાના છે. આવા બારપોરા પાટોત્સવ, જમા જાગરણ, મંડપ, સૌરો મંડપ, બધો ધણીનો મહિમા છે, સનાતનનો મહિમા છે બધો. અને એ આપણો છે. સનાતન એટલે આપણો પોતાનો. એમ મળી બધાય અને આજનું જમા જાગરણ કરી. બોલે રામદેવજી મહારાજ કે, શ્રી નવદુર્ગા માત કે, આ શક્તિ આશાપુરા માત કે, બાબા રામદેવજી મહારાજ કે, કૃષ્ણ કનૈયા લાલ કે, ઉમાપતિ મહાદેવ કે, જાગનાથ મહાદેવ કે, શ્રી ગિરનારી મહારાજ કે. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતિ આપજો હે માં, ભૂલ્યા અક્ષર મેળવજો જી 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 જી. માં મેં ગુણ ગાવું દિવસ રાત જી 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 જી. ભૂલ્યા અક્ષરમાં મેળવજો હે માં, માં મેં ગુણ ગાવું દિવસ રાત દિવસ રાત. શ્રી મા ઉમિયા કંઠથી ઉપજ્યા ભાજી, શિવજી તણા ઉપદેશ અંગના મેલ ઉતારી રામ, તેના ઘડિયા શ્રી ગણેશ જી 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 જી. અંગના મેલ ઉતારી રામ જય જય જય. તેના ઘડિયા શ્રી ગણેશ શ્રી ગણેશ શ્રી ગણેશ. સમય ને ભેગું રહીને આપણે હાલવાનું છે. અત્યારનો સમય આપણે જોઈ રહ્યા છે, વારંવાર ધણી આપણને બચાવે છે, વારંવાર બચાવે છે. બે વર્ષ પહેલાનો સમય કફરો સમય ગયેલો આપણી માથે, એ ખબર છે આપણને. બે વર્ષ પહેલા બે હજાર વીસ, પણ એમાં ધર્મ સ્થાપના થઈ છે. બે હજાર વીસ થી થોડુંક વધારે જાગૃત થયું. બે હજાર પહેલા હતું જાગૃત, પણ અત્યારે થોડુંક વધારે જાગૃત થઈ ગયું છે.
સંવત બે હજાર વીસ માં ધર્મ થાપશો. ધણી રામદેવજી મહારાજની વાણી છે, એમનું ફરમાન છે, બાપાનું એમનું આગમ છે. સંવત બે હજાર વીસ માં ધર્મ થાપશો, પછી ધરશો કલ્કી અવતાર. બાબા બાળીના શરણે સિદ્ધ રામદેવજી બોલ્યા, આવા આગમના એંધાણ કહે રામદેવ હરભુ તમે સાંભળો, કહું તમને સદધર્મની વાત. પેઢીએ પેઢીએ પીર નહીં ઉતરે, પીરની આવે વારંવાર. પણ હાલમાં છે ચાર ઠેકાણા એના બતાવ્યા છે, એને પકડી રાખવા. એટલે અહીંયા ધણી ભેગો છે. એ ચાર ઠેકાણા ક્યાં? એક અંદર જમા જાગરણ થાય છે, જ્યાં જ્યોત ઊભી છે, જ્યોત એને પાટે મારો વાસ. એવું ધણી રામદેવજી મહારાજ છેલ્લું કીધેલું આપણને. બાપાએ કીધેલું કે હવે મને તમારે મળવું હોય ને તો અહીંયા મળજો. ક્યાં? કે જ્યોત એને પાટે. બીજે જ્યાં મારો નેજો ફરકતો હોય ત્યાં, જ્યાં જ્યાં મારો નેજો ફરકતો હોય ને એના અંદરમાં આવી જાયજો, ખાલી એના અંદર આવી જાયજો, ખાલી બસ એના છાયામાં આવી જાયજો, તમારું કોઈ દુઃખ તમને કાંઈ નડશે. અને ત્રીજે આવા કોઈ ભક્તોજનો મળે ને આવા પ્રેમીજનો મળે ને આવા સંતો મળે, એક ન્યા મારો વાસ છે કાયમ. એમ સમય થોડો કફરો છે, પણ આવા નેજા નીચે ને આવા જ્યોતના અંજવાળે પીડા રહીને તો કાંઈ વાલા કોઈ દુઃખ નથી. પાલણસિંહ કહે છે, આ સમયની વાણી છે, જોઈજો, આ સમયની વાણી છે. હું કહીશ, એ નર રે કુડા રે જેની રાજા કુડા જૈન, એ રાજા રે કુડા જેની પરજા રે કુડી રા, પરજા કુડી એ જી કુડી, એવા કુડા રે એ કલયુગ ના રે મેહુલા. આજ સવારે પાંચ પાંચ વાગે એવો અંધરાધાર જુનાગઢમાં આવ્યો વરસાદ. આજની જ વાત કરીશ ને, ખોટું થઈ ગયું ને. એવા કુડા રે કળયુગ ના રે મેહુલા, ધીરે સાયર જલ Ruthda Ram Ne Manavo Garva Ganesh Ne Manavo Ram વીરે સાયર જલ એ જય એ જય આ જય હરિયા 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 પાજી નર રે કુડા રે જેની નર રે કુડા રે જેની નારિયું રે કુડી રા નારિયું રે કુ એ કુ એવા કુડા રે કલજુગના રે નેણલા હે રામ કુડા રે કલજુગના રે નેણલા વીરે સાયર જલ ભરિયા એ જય આજે કાલર ખેતર માતા કાલર ખેતા રમાતા બીજક મતવાવીએ રા, બીજક મતવાવીએ હે મતવા એવા વણ રે જો તરિયા ગાડા રે, એ હાલો વણ રે જો તરિયા ગાડા રે, રે સાયર જલ ભરિયા હે જય હા જય. અરે અરે ખારા સમદારિયામાં, એમાં ખારા સમદરિયામાં, ખારા રે સમદારિયામાં મીઠી એક વીરડી રા, મીઠી એક વીરડી એ વીરડી એવા ભવ રે સાગરમાં સાચા મોતીડા, હાલો ભવ રે સાગરમાં સાચા મોતીડા, રે સાયર જલ એ જય હાજે. એમાં ગબરી ગબરી તમારા નંદને એ હમરીએ જ હવની મોર સમરીએ જ સમરઈ મોર, દિવસે સમરે વેપારી વાણિયા વાણિયા, એ જયા રાતે જ સમરે સંત ચકોર સંત. એ કહે પાલણ સી તમે દઈ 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 દઈ, કહે પાલણ સી તમે નુગરા મત રે જોરા, નુગરા મત રે, એ મત રે વાલા મીરા ઘોળી ઘોળી પીજો, એવા મીરા ઘોળી ઘોળી પીજો, વીર સાયર જલ ભરિયા એ જય રે જય.